નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર તાલુકાના નોંધણા ગામ પ્રાથમિક મિશ્ર શાળા નોંધણા અમારી સ્કૂલમાં નન્હી કલી પ્રોજેક્ટ ગામ લેવલે તુફાન ગેમ રમાઈ. તેમાં શાળાની બધી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તેમાંથી સાત વિદ્યાર્થીનીઓ જિલ્લા લેવલમાં સિલેક્ટ થઈ હતી. જંબુસર પીઓ નૂતન યાદવ અને નન્હી કલી પ્રોજેક્ટ હસ્તક જિલ્લા તુફાન ગેમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શાળાની નન્હી કલી સાત વિદ્યાર્થીનીઓને મોકલવામાં આવી હતી. ત્યાં તેઓને નવો અનુભવ મળ્યો. તેમાંથી ધોરણ સાતમાં અભ્યાસ કરતી ભાવિશાબેન રાજેશભાઈ વાઘેલા, ધોરણ આઠમાં અભ્યાસ કરતી રેશમાબેન રાજુભાઈ વાઘેલા એમ બે છોકરીઓ નેશનલ ગેમમાં સિલેક્ટ થયેલી હોય તેઓને નેશનલ તુફાન ગેમ માટે હૈદરાબાદ માટે પસંદગી કરવામાં આવી અને નન્હી કલી પ્રોજેક્ટ પ્રાથમિક મિશ્ર શાળા નોંધણાને ઘણી ખુશી પ્રાપ્ત થઈ. ત્યારે આ બે વિદ્યાર્થીનીઓ દ્વારા વાઘેલા સમાજનું નામ રોશન કરે એવી આશા. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.